નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની આજના સમયની કડવી વાસ્તવિકતાને ઉજાગર કરતી કહાની છે અને આ કહાની દરેક વ્યક્તિએ સમજવા જેવી છે. એટલા માટે તમને વિનંતી કરું છું કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પ્રભાબેન એની દીકરી સાથે ફોનમાં વાત કરી રહ્યા હતા અને એવું કહ્યું કે બેટા કિરણ, આ રક્ષાબંધન પર તું અહીંયા આવ ત્યારે પૂરા એક અઠવાડિયાની તૈયારી કરીને આવજે, કેમ કે હું તને મળી એને ઘણા દિવસો થઈ ગયા છે અને હું મારી દીકરીને ખૂબ જ યાદ કરું છું. આવું કહ્યું ત્યારે કિરણ બોલી કે માં, આ વખતે તો મારી ભાભી પણ રક્ષાબંધન કરવા એના પિયરમાં જવાના હશે ને? ત્યારે પ્રભાબેન બોલ્યા કે નહીં દીકરી, એ તો મને એના પિયરમાં જવાનું કહી રહી હતી, પરંતુ મેં એને ના પાડી દીધી છે અને તું તો જાણે છે કે મારા ઘૂંટણ હવે સારી રીતે કામ નથી કરતા અને કદાચ તારી ભાભી એના પિયરમાં જશે તો પછી ઘરનું કામ કોણ કરશે? હવે આ ઉંમરમાં આટલું બધું કામ હું કેવી રીતે કરી શકીશ? આવી રીતે કિરણ પોતાના રૂમમાં બેસીને એની મા સાથે વાત કરી રહી હતી ત્યારે જ કિરણનો પતિ દિનેશ ઓફિસેથી ઘરે આવી ગયો એટલે કિરણે ફોન મૂકી દીધો. ત્યારે દિનેશ એની રૂમમાં આવીને કહેવા લાગ્યો કે કિરણ, તને તો ખબર છે ને કે માની તબિયત ખરાબ છે, છતાં પણ તું ઘરનું કામ કરવાની જગ્યાએ અહીંયા રૂમમાં બેઠી છો અને માની તબિયત ખરાબ હોવા છતાં પણ એ કપડાં ધોઈ રહી છે. અરે કિરણ, તારે થોડું ધ્યાન રાખવું જોઈએ, મારો બ્લડ પ્રેશરની તકલીફ છે અને હવે એની ઉંમર પણ વધી ગઈ છે. ત્યારે કિરણે કહ્યું કે એ કપડાં ધોઈ રહ્યા છે તો શું થઈ ગયું? આમ પણ હું આખો દિવસ કામ કરી કરીને થાકી ગઈ હતી, એટલા માટે થોડો આરામ કરવા બેસી ગઈ. આટલું સાંભળતા જ દિનેશ કહેવા લાગ્યો કે કંઈ વાંધો નહીં, હવે તું મારા માટે એક કપ ચા બનાવી દે, આજે મને ખૂબ જ માથું દુખી રહ્યું છે. ત્યારબાદ કિરણ ચા બનાવવા માટે રસોડામાં ગઈ અને ચા બનાવી દીધી. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. લગભગ એક વર્ષ પહેલા સવિતાબેન કિરણને પોતાના મોટા દીકરા દિનેશ સાથે લગ્ન કરાવીને ઘરની વહુ બનાવીને લાવ્યા હતા અને એનો નાનો દીકરો ભાવેશ હજુ કુંવારો હતો. દિનેશની સામે કિરણ કામ કરવાનો ઢોંગ કરતી અને એના ગયા બાદ એની મા સાથે ફોન પર વાતો કરવા બેસી જતી. ઘરમાં વાસણ સાફ અને સાફ સફાઈ કોઈ માટે એક કામવાળી બાઈ રાખેલી હતી, પરંતુ બીજું બધું જ કામ સવિતાબેનને કરવું પડતું. જ્યારે પણ સવિતાબેન એને કામમાં મદદ કરવાનું કહેતા ત્યારે કિરણ કોઈને કોઈ બહાનું કાઢીને વાતને ટાળી દેતી. હજુ બાળક બુદ્ધિ છે એવો વિચાર કરીને સવિતાબેન પણ શરૂઆતમાં એને વધારે કામ કરવાનું નહોતા કહેતા, પરંતુ લગ્નના એક વર્ષ સુધી કિરણે ઘરનું કોઈ પણ કામ કરવામાં રસ ન બતાવ્યો. ત્યારે સવિતાબેન એને શાંતિથી સમજાવવાની કોશિશ કરે છે કે બેટા, હવે તું તારા પિયરમાંથી ધ્યાન હટાવીને આપણા ઘરની જવાબદારી સમજાવવાની કોશિશ કર. સવિતાબેન આટલું બોલ્યા ત્યાં તો કિરણ ઘરમાં ધમ ધમ મચાવી દીધી અને આ વાતને લઈને કિરણ અને દિનેશ વચ્ચે લડાઈ થઈ હતી. ત્યારબાદ સવિતાબેને કિરણને કંઈ પણ કહેવાનું બંધ કર્યું. હવે કિરણ આખો દિવસ ક્યારેક પોતાની મા સાથે તો ક્યારેક એની બહેનપણીઓ સાથે વાતો કરતી રહેતી અને પોતાની મરજી પ્રમાણે રહેતી હતી. પતિના ઘરે આવવાના સમયે રસોડામાં જઈને થોડું ઘણું કામ કરવાનો દેખાડો કરવા લાગતી. આજે જ્યારે દિનેશ વહેલો આવી ગયો તો એણે પોતાની માને આવી રીતે કામ કરતા જોઈ એટલે એ પોતાની પત્ની પર ભડકી ઉઠ્યો. ત્યારે જ અચાનક બહારથી સવિતાબેનના ચિલ્લાવાનો અવાજ સંભળાયો એટલે દિનેશ દોડીને બહાર આવ્યો અને જોયું તો સવિતાબેન જમીન પર પડી ગયા હતા અને એ ઊભા થવાની કોશિશ કરી રહ્યા હતા. એટલે દિનેશે કિરણને બૂમ પાડી અને સવિતાબેનને સહારો આપીને એની રૂમમાં લઈ ગયો. ત્યારે સવિતાબેનને પગમાં ખૂબ જ દુખાવો થઈ રહ્યો હતો એટલે એને હોસ્પિટલે લઈ ગયો. એટલે ડોક્ટરે એને થોડા દિવસ આરામ કરવાનું કહ્યું. ત્યારબાદ દિનેશ પોતાની માને ઘરે લઈ આવ્યો અને કિરણને કહેવા લાગ્યો કે કિરણ, ડોક્ટરે માને એક અઠવાડિયા માટે પથારીમાંથી ઉઠવાની પણ ના પાડી છે, એટલા માટે તારે માનું ખૂબ જ ધ્યાન રાખવું પડશે. એને કોઈ પણ જાતની તકલીફ ન થવી જોઈએ. દિનેશે આવું કહ્યું ત્યારે કિરણે પોતાનું માથું હલાવીને હા પાડી. આજે એ વાતને 3 દિવસ થઈ ગયા હતા અને કિરણ પોતાની મા સાથે ફોનમાં વાત કરી રહી હતી અને એવું કહેતી હતી કે માં, તમને હું શું જણાવું, કેમ કે જ્યારથી મારી સાસુ પથારીમાં પડી છે ત્યારથી મારા પર તો જાણે મુસીબતનો પહાડ તૂટી પડ્યો છે. હું તો આખો દિવસ કામ કરી કરીને થાકી જાઉં છું. હવે તો મને એવું લાગે છે કે જલ્દીથી સાચા થઈ જાય તો મારા પરથી કામનું ભારણ ઓછું થઈ જાય. ત્યારે એની માં કહેવા લાગી કે દીકરી, મને તો એવું લાગે છે કે તારી સાસુને કોઈ પણ પ્રકારનો દુખાવો નથી થઈ રહ્યો, પરંતુ એ પથારીમાં પડી પડી નાટક કરી રહી છે. એટલે તારે વધારે કામ કરવાની કોઈ જરૂર નથી અને બેઠા બેઠા જ તું એને ખવડાવતી રહીશ તો એ ક્યારેય પથારીમાંથી ઉઠવાનું નામ પણ નહીં લે. ત્યારે કિરણ કહેવા લાગી કે માં, તમે સાચું કહી રહ્યા છો. મેં તો આજે કીટી પાર્ટીમાં જવાનો પ્રોગ્રામ પણ કેન્સલ કર્યો છે, પરંતુ હવે હું વિચારું છું કે કીટી પાર્ટીમાં જઈ આવું, બાકી બધું મારા સાસુમાં એની જાતે સંભાળી લેશે. ઠીક છે માં, હું હવે ફોન મૂકું છું. હવે પાર્ટીમાંથી આવ્યા બાદ ફોન કરીશ. હવે ઘરનું બધું જ કામ એમને એમ મૂકીને કિરણ પાર્ટીમાં જતી રહી અને એવું લાગ્યું હતું કે દિનેશને આવવામાં હજુ ઘણો સમય બાકી છે, પરંતુ એને યાદ નહોતું રહ્યું કે 3 દિવસ બાદ ડોક્ટરે સવિતાબેનને ફરીથી બતાવવા આવવાનું કહ્યું હતું. પોતાની માને હોસ્પિટલે લઈ જવા માટે દિનેશ જ્યારે ઘરે આવ્યો ત્યારે એણે જોયું કે એની માં ધીમે ધીમે ચાલીને રસોડામાં જઈ રહ્યા હતા. આવું જોઈને દિનેશ કહેવા લાગ્યો કે અરે માં, તમે આવી રીતે ચાલીને રસોડામાં કેમ જઈ રહ્યા છો? તમારે કોઈ પણ કામ હોય તો કિરણને કહી દેવું જોઈએ. ત્યારે માએ કહ્યું કે નહીં દીકરા, બસ મારું ગળું સુકાઈ ગયું હતું એટલે પાણી પીવા માટે ઉઠી હતી. ત્યારે જ દરવાજો ખોલવાનો અવાજ આવ્યો અને પોતાના ખભે પર્સ લટકાવીને કિરણ ઘરની અંદર આવી. ત્યારે સામે દિનેશને જોઈને એના હોશ ઉડી ગયા. એટલે દિનેશ કહેવા લાગ્યો કે કિરણ, અત્યારે તું ક્યાંથી આવી રહી છો? ત્યારે કિરણ ગભરાતા અવાજે કહેવા લાગી કે દિનેશ, હું તો પાર્ટીમાં ગઈ હતી. કારણ કિરણે આટલું કહ્યું ત્યાં તો દિનેશને ગુસ્સો આવી ગયો અને કહેવા લાગ્યો કે અરે કિરણ, મને આવી હાલતમાં છોડીને તું કીટી પાર્ટીમાં ગઈ હતી? દિનેશે આટલું પૂછ્યું ત્યાં તો કિરણ ભડકી પડી અને કહેવા લાગી કે કીટી પાર્ટીમાં ગઈ હતી તો શું થઈ ગયું? આખરે મારી પણ જિંદગી છે. ત્યારે દિનેશને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ જેમ તેમ કરીને એણે પોતાનો ગુસ્સો કાબૂમાં રાખ્યો અને એની માને રૂમમાં લઈ ગયો. ત્યારે જ દિનેશનો ભાઈ પણ ઓફિસેથી ઘરે આવ્યો અને કહેવા લાગ્યો કે ભાભી, મને ખૂબ જ ભૂખ લાગી છે, એટલે જલ્દીથી મને ખાવાનું આપો. ત્યારે કિરણ પાવર કરીને કહેવા લાગી કે ભાવેશ, તું મારા હુકમ કોઈ બીજા પર ચલાવજે. હું અહીંયા કોઈ નોકરાણી નથી કે આખો દિવસ તમારી બધાની સેવા કરતી રહું. ભાભીનો આવો જવાબ સાંભળીને ભાવેશ તો ચોંકી ગયો. બીજી બાજુ રૂમમાં જઈ વખતે દિનેશે કિરણની આવી વાત સાંભળી એટલે એ તરત જ કિરણ પાસે આવ્યો અને એને એક લાફો મારી દીધો અને કહેવા લાગ્યો કે અરે નાલાયક, હું ચૂપ રહું છું એનો મતલબ એ નથી કે તું તારા મોઢામાં જે આવે તે બોલવા લાગે. ત્યારે ભાવેશે મોટા ભાઈનો હાથ પકડી લીધો, પરંતુ કિરણનો વધારે પાવર જોઈને કરતી કરીને કહેવા લાગી કે આજે તમે મારા પર હાથ ઉઠાવી લીધો, હવે જુઓ હું શું કરું છું. હું પોલીસમાં કમ્પ્લેન કરી દઈશ અને તમને જેલના સળિયા પાછળ ન નાખી દઉં તો મારું નામ કિરણ નહીં. આટલું કહીને કિરણ પોતાના રૂમમાં ગઈ અને એની માને ફોન કર્યો. ત્યારે સવિતાબેન કહેવા લાગ્યા કે દિનેશ, વહુને રોકી લે, નહીતર ખૂબ મોટી મુશ્કેલી ઊભી થઈ જશે.
એટલે દિનેશ બોલ્યો કે એને જે કરવું હોય એ કરવા દ્યો, અત્યારે ડોક્ટરની એપોઇન્ટમેન્ટનો સમય થઈ ગયો છે એટલે આપણે દવાખાને જવાનું છે. આવું કહીને દિનેશ સવિતાબેનને લઈને હોસ્પિટલે ગયો અને આ બાજુ કિરણે ફોન કરીને એની માને બધું જણાવી દીધું. એટલે માં કહેવા લાગી કે દીકરી, તું હિંમત નહીં હારતી અને તારી બેગ તૈયાર કર, હું હમણાં જ તને લેવા આવું છું. એ લોકો એની જાતને શું સમજે છે? ત્યારબાદ એણે પોતાની વહુ પૂનમને એવું કહ્યું કે હું કિરણને લેવા જઈ રહી છું. આવું કહીને એ ઘરમાંથી નીકળી ગયા. થોડી વાર બાદ પ્રભાબેનના પતિ વિનોદભાઈ પણ એના દીકરા અશોક સાથે ઘરે આવ્યા અને પૂછવા લાગ્યા કે બેટા, વહુ બેટા, તારી સાસુ ક્યાં ગઈ છે? એટલે પૂનમ કહેવા લાગી કે પિતાજી, એ કિરણને તેડવા ગયા છે. ત્યારે તો વિનોદભાઈને એવું લાગ્યું કે રક્ષાબંધન આવી રહ્યું છે એટલે એને લેવા ગઈ હશે. ત્યારે પૂનમ કહેવા લાગી કે પિતાજી, કિરણનો ફોન આવ્યો હતો અને મને તો એવું લાગે છે કે એના ઘરમાં ફરીથી ઝઘડો થયો છે. વહુની વાત સાંભળીને વિનોદભાઈ અને અશોક બંને ચિંતામાં પડી ગયા. ત્યારે અશોક કહેવા લાગ્યો કે આવી વાત હોય તો મમ્મીને આટલી ઉતાવળ કરવાની શું જરૂર હતી? પહેલા જાણી લેવું જોઈએ કે કોની ભૂલ છે. ત્યારે વિનોદભાઈએ કહ્યું કે કંઈ વાંધો નહીં, કિરણ થોડા દિવસ અહીંયા રહેશે તો બધું શાંત થઈ જશે. આટલું કહીને તેઓ હાથ પગ ધોવા જતા રહ્યા. લગભગ 2 કલાક બાદ પ્રભાબેન કિરણને લઈને ઘરે આવ્યા. એ સમયે વિનોદભાઈ આરામ કરી રહ્યા હતા. એટલે પ્રભાબેન ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે અહીંયા હું આપણી દીકરી માટે પરેશાન થઈ રહી છું અને તમે આરામથી ઊંઘી રહ્યા છો. ત્યારે વિનોદભાઈ ઊભા થઈને કહેવા લાગ્યા કે અરે, તમે લોકો આવી ગયા, પરંતુ આટલું મોડું કેમ થયું? એટલે પ્રભાબેન કહેવા લાગ્યા કે એક બીજું જરૂરી કામ પતાવવાનું હતું એટલા માટે થોડું મોડું થઈ ગયું છે. ત્યારે કિરણ કહેવા લાગી કે પપ્પા, તમને તો મારી કોઈ ચિંતા નથી, એ તો મારી માં છે કે જે મારો આટલો બધો ખ્યાલ રાખે છે. એટલે પ્રભાબેન બોલ્યા કે દીકરી, હું છું ત્યાં સુધી તારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. એ લોકોને તો હું એનો સબક શીખવાડીશ કે તેઓ જીવનભર યાદ રાખશે. બરાબર એ જ સમયે વિનોદભાઈના વૃદ્ધ માજી ખુરશી પર બેસીને આ બધું જોઈ રહ્યા હતા. હવે કિરણ અને એની માં અંદર ગયા એટલે એણે વિનોદભાઈને પોતાની પાસે બોલાવ્યા અને કહેવા લાગ્યા કે દીકરા વિનોદ, અહીંયા જે કંઈ પણ થઈ રહ્યું છે એ બરાબર નથી થઈ રહ્યું. દીકરીને આટલી બધી મોઢે ચડાવીને સારું ન કહેવાય, એટલે તું તારી પત્નીને સમજાવતો સારું છે. અત્યારે વિનોદભાઈએ કહ્યું કે હા માછી, તમે ચિંતા ન કરો, બધું જ બરાબર થઈ જશે. આવું કહીને એ પોતાના રૂમમાં જતા રહ્યા.
હવે બીજા દિવસે રક્ષાબંધનનો તહેવાર હતો, એટલે સવારે જલ્દી ઉઠીને પૂનમે બધા જ પકવાન બનાવીને તૈયાર રાખ્યા હતા અને કિરણે પોતાના ભાઈને રાખડી બાંધી, એટલે એ ભોજન કરીને વિનોદભાઈ સાથે દુકાને જવા નીકળી ગયો. આ બાજુ કિરણના સાસરિયામાં એના પતિ દિનેશ પર ફોન આવ્યો કે હું પોલીસ સ્ટેશનમાં માંથી બોલી રહ્યો છું અને તમારા વિરુદ્ધ એક ફરિયાદ આવી છે, એટલે તમે જલ્દીથી જલ્દી પોલીસ સ્ટેશને હાજર થઈ જાઓ. આવું સાંભળીને દિનેશ હેરાન રહી ગયો અને એ પોલીસ સ્ટેશને જવા નીકળી ગયો. પોલીસ સ્ટેશને હાજર થયા બાદ ઘરે આવ્યો એટલે સવિતાબેન પૂછવા લાગ્યા કે શું થયું દીકરા? ત્યારે દિનેશ બોલ્યો કે થવાનું શું હતું, કિરણ અને એની માએ આપણા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી છે અને એણે એવું કહ્યું છે કે દહેજને લઈને તેઓ અમારી દીકરી સાથે મારપીટ કરે છે. આવું સાંભળીને સવિતાબેન કહેવા લાગ્યા કે દીકરા, આપણે તો દહેજનું નામ પણ નથી લીધું. એટલે દિનેશ બોલ્યો કે હા માં, પરંતુ એ લોકો આપણને દહેજના નામ પર જુઠ્ઠા કેસમાં ફસાવવા માંગે છે. ત્યારે માએ સમજાવીને એવું કહ્યું કે દીકરા, આપણે એકવાર એની પાસે જઈને સમાધાન થઈ જાય એવું કરવું જોઈએ. આવી રીતે અંદરો અંદર લડાઈ ઝઘડા કરવાથી કોઈનો ફાયદો નથી થવાનો. ત્યારે ભાવેશ આવ્યો અને કહેવા લાગ્યો કે હા ભાઈ, એકવાર કોર્ટ કેસમાં ફસાઈ જઈશું તો એમાંથી નીકળવું ખૂબ જ મુશ્કેલ થઈ જશે, એટલે આપણે આજે સાંજે એના ઘરે જઈને એની સાથે વાત કરવી જોઈએ. હવે ભાવેશની વાત દિનેશને યોગ્ય લાગી, એટલે સાંજના સમયે એ લોકો વિનોદભાઈના ઘરે જવા નીકળી ગયા. ત્યારે કિરણ ડ્રોઈંગ રૂમમાં બેઠી બેઠી ટીવી જોઈ રહી હતી અને વૃદ્ધ માજી પણ ત્યાં બેઠા હતા. હવે વિનોદભાઈ કહેવા લાગ્યા કે દીકરી, હું તો એવું કહું છું કે તમે લોકો સમજદારીથી આ મામલો હલ કરી લ્યો એ જ સારું છે. એટલે કિરણ કહેવા લાગી કે પિતાજી, મારી સાસુ આખો દિવસ બેસીને આરામ કરે છે અને મારા પર હુકમ ચલાવતી રહે છે, એ મારાથી સહન નથી થાય. અહીંયા હજુ આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે દિનેશ એની મા સાથે વિનોદભાઈના ઘરે પહોંચી ગયો. દિનેશની માને જોઈને પ્રભાબેન કહેવા લાગ્યા કે તમને અમારી દીકરી જરા પણ પસંદ નથી તો પછી અહીંયા શા માટે આવ્યા છો? એટલે સવિતાબેન નમ્રતાથી કહેવા લાગ્યા કે જુઓ બેન, આપણે આરામથી બેસીને વાત કરીએ તો જ આ સમસ્યાનો હલ નીકળશે. સવિતાબેન આટલું જ બોલ્યા હતા ત્યાં તો કિરણ કહેવા લાગી કે માજી, તમે તમારા દીકરાને કહી દો કે મને તલાક આપી દે, જેનાથી તમને પણ આરામથી રહેવા મળશે અને હું પણ તમારાથી છૂટી જઈ રહીશ. અને કિરણ આટલું બોલી ત્યાં તો વિનોદભાઈ કહેવા લાગ્યા કે કિરણ, તારી સાસુ સાથે તું આવી રીતે વાત કઈ રીતે કરી શકે છે?
ત્યારે જ પ્રભાબેન બોલ્યા કે આ લોકોએ આપણી દીકરીને એટલી બધી હેરાન કરી છે કે પછી એની સાથે કેવી રીતે વાત કરવી? આવી રીતે વાત કરવામાં મામલો ઉગ્ર બની ગયો અને સમાધાન બાબતની કોઈ પણ વાત ન થઈ શકી. હવે દિનેશ અને એની માં સવિતાબેન પોતાના ઘરે પાછા જતા રહ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. આ બાજુ કિરણની માં હંમેશા કિરણનો પક્ષ લઈને એને મોઢે ચડાવતી રહેતી અને કિરણ હવે એના પિતાજીના ઘરમાં રહેવા લાગી, પરંતુ ઘરનું કોઈ પણ કામ કરતી ન હતી. હવે તો એ જમીને પાણીનો ગ્લાસ પણ ઊભી થઈને પોતે પીતી નહોતી. પાણી પીવા માટે પણ એ એની ભાભી પૂનમને ઓર્ડર કરવા લાગતી અને આવી રીતે આખો દિવસ ઘરના કામ કરી કરીને પૂનમ પણ થાકવા લાગી હતી. એટલે એ એના પતિને કહેવા લાગી કે અશોક, હવે હું આ ઘરનું કામ કરી કરીને થાકી ગઈ છું અને તમારી બેનને ક્યારેય ઘરની સાફ સફાઈ કરવામાં મદદ કરવાનું કહું છું તો એ ઘસીને ના પાડી દે છે અને ઉપરથી એવું કહે છે કે હું આ ઘરની નોકરાણી નથી. ત્યારે અશોક બોલ્યો કે પૂનમ, હું પણ આ બધું જોઈ રહ્યો છું કે કિરણ ઘરમાં કોઈ પણ પ્રકારની મદદ નથી કરતી, પરંતુ માએ એને મોઢે ચડાવીને રાખી છે, નહીંતર અત્યાર સુધીમાં તો મેં એની અક્કલ ઠેકાણે લાવી દીધી હોત. એટલે પૂનમ બોલી કે હું તો ફક્ત એટલું ઈચ્છું છું કે આપણા ઘરમાં કોઈ પણ પ્રકારના લડાઈ ઝઘડા ન થવા જોઈએ, નહીંતર આખી દુનિયા આપણા ઘરનો તમાશો જોશે અને તમારી બહેન તો હવે આપણું ઘર તોડાવવા પર આવી ગઈ છે. કદાચ મારી જગ્યાએ બીજું કોઈ હોત તો અત્યાર સુધીમાં તો ઘરમાં લડાઈ ઝઘડા શરૂ કરી દીધા હોત, પરંતુ હું બધું જાણું છું એટલે જ ચૂપ રહું છું અને કદાચ હું એને કંઈક કહી દઈશ તો ઉલટાની એવું કહેશે કે મારી માં એટલી સારી છે કે તે તમારો આટલો ખ્યાલ રાખે છે, પરંતુ એને એ નથી સમજાતું કે સારા લોકો સાથે જ લોકો સારો વ્યવહાર કરે છે. ત્યારે અશોકે એવું કહ્યું કે હું કિરણ સાથે વાત કરી લઈશ, પરંતુ તું કંઈ પણ બોલતી નહીં. આવું કહીને અશોક રૂમમાંથી બહાર આવ્યો ત્યારે એણે જોયું કે કિરણ એકલી બેઠી હતી અને મોબાઈલમાં વ્યસ્ત હતી. ત્યારે એની પાસે જઈને અશોક કહેવા લાગ્યો કે કિરણ, હવે આગળ આગળ શું કરવાનું છે તે કંઈ વિચાર્યું છે? ત્યારે કિરણ ગુસ્સો કરીને કહેવા લાગી કે ભાઈ, તમે મારી ચિંતા ન કરો, હું તમારા પર બોજ બનીને નહીં બેસી રહું. હું મારા ઘરે જતી રહીશ, પરંતુ એક શરત પર જઈશ. ત્યારે અશોકે હેરાનીથી પૂછ્યું કે કેવી શરત? એટલે કિરણ બોલી કે હું મારા પતિ દિનેશની સાથે અલગ રહેવા માંગુ છું એટલે અશોક ચોંકી ગયો અને માથું પકડીને કહેવા લાગ્યો કે અરે પાગલ, તારા ઘરમાં કુલ મળીને ચાર લોકો રહો છો અને એમાં પણ તું હવે ભાગલા પાડવા માંગે છે. ત્યારે કિરણ બોલી કે કેમ ભાઈ, ચાર લોકોનું કામ કંઈ ઓછું હોય છે? અને મારી સાસુ છે જે હંમેશા પથારીમાં પડી રહે છે, અને બીજો મારો દિયર છે જેના લગ્ન કરવાનું એ લોકો નામ પણ નથી લઈ રહ્યા. કદાચ એના લગ્ન થઈ જાય તો મારું કામ પણ થોડું ઓછું થઈ જાય. ત્યારે અશોક બોલ્યો કે એ વાતની ચિંતા તો એ લોકોને કરવાની હોય, પરંતુ મને એટલી ખબર પડે છે કે ચાર લોકોમાં ભાગલા પડાવવાની વાત તો હું નહીં કરી શકું. ત્યારે કિરણ બોલી કે કદાચ આવું કરવામાં નહીં આવે તો હું પણ એ ઘરમાં નહીં જાઉં, મારાથી આટલું બધું કામ નહીં થઈ શકે. એ જ સમયે પ્રભાબેન આવ્યા અને કહેવા લાગ્યા કે શું વાત થઈ રહી છે ભાઈ બહેન વચ્ચે? ત્યારે કિરણ બોલી કે શું વાત થવાની હતી, ભાઈ મને એવું કહી રહ્યો છે કે તું તારા સાસરિયામાં પાછી જતી રહેજે. ત્યારે પ્રભાબેન કહેવા લાગ્યા કે અશોક, તારી બહેન એના પિતાજીના ઘરે આવીને બેઠી છે તો એણે એવો કયો ગુનો કર્યો છે? શું મારી દીકરી અહીંયા રહે એ તમને બંને જણાને નથી ગમતું? ત્યારે અશોક બોલ્યો કે માં, અત્યારે તો તમે એની તરફેણ કરી રહ્યા છો, પરંતુ પાછળથી તમારે જ પસ્તાવો કરવાનો વારો આવશે. ભાઈએ આવું કહ્યું એટલે કિરણ બોલવા લાગી કે માં, હવે હું મારા સાસરિયામાં જતી રહું છું, કદાચ એ લોકો મને પરેશાન કરશે તો હું સહન કરી લઈશ અને કદાચ મારાથી સહન નહીં થાય તો હું ક્યાંક જઈને મરી જઈશ. કિરણ આટલું બોલી ત્યારે અશોક કહેવા લાગ્યો કે કિરણ, હું એ લોકોને સારી રીતે ઓળખું છું અને કદાચ તું તારી જીભ ચલાવવાનું બંધ કરીશ અને તારા ઘરની જવાબદારી સંભાળી લઈશ તો ત્યાં તને કોઈ કશું કહેવાનું નથી. ત્યારે જ કિરણની આંખમાં આંસુ આવી ગયા અને કહેવા લાગી કે મારા પિયરના લોકો જ મારા દુશ્મન બનીને બેઠા છે. આવું કહીને જોર જોરથી રડવા લાગી. ત્યારે પ્રભાબેન બોલ્યા કે દીકરી, જેને તારાથી પરેશાની હોય એ અહીંથી જઈ શકે છે, પરંતુ હું તને ક્યાંય નહીં જવા દઉં. દીકરી, હજુ તારા માતા પિતા જીવતા છે એટલે તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. માએ આવું કહ્યું એટલે અશોક ગુસ્સે કરીને કહેવા લાગ્યો કે ઠીક છે માં, હું તો એનું ભલું ઈચ્છતો હતો, પરંતુ મારી વાત સમજવા માટે કોઈ તૈયાર નથી. હવે તમને જે મરજી આવે એ કરો, હું તમને કંઈ નહીં કહું. આવું કહીને અશોક ત્યાંથી નીકળી ગયો. ત્યારે પૂનમ પાછળ ઊભી ઊભી બધી વાતો સાંભળી રહી હતી અને વૃદ્ધ માજી આંગણામાં બેસીને આ બધું સાંભળી રહ્યા હતા. એટલે એમણે પૂનમને ઈશારો કરીને પોતાની પાસે બોલાવી અને કહેવા લાગ્યા કે આવી રીતે તો આમાં દીકરી કોઈના કાબુમાં નહીં આવે. આવું કહીને એમને પૂનમને ઈશારો કર્યો અને દાદીનો ઈશારો પૂનમ સારી રીતે સમજી ગઈ. ત્યારબાદ પૂનમ રસોડામાં ભોજન બનાવવા જતી રહી. રિંગ વાગવાનો અવાજ સંભળાયો એટલે પૂનમે બહાર જઈને જોયું તો કિરણ ફોન પર વાત કરી રહી હતી અને એવું કહેતી હતી કે થોડી ઘણી શરમ બાકી રહી છે કે નહીં? કેટલી વાર તમને કહ્યું છે કે હું એ ઘરમાં પાછી નહીં આવું, શું તમને કંઈ સમજાતું નથી? ત્યારે સામેથી તેના સાસુ કહી રહ્યા હતા કે કિરણ દીકરી, હવેથી આ ઘરમાં તને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય. હવેથી દિનેશ પણ તારી સાથે કોઈ પણ પ્રકારનો ખરાબ વ્યવહાર નહીં કરે. હવે બધું ભૂલીને તું પાછી આવી જા. ત્યારે કિરણના હાથમાંથી ફોન લઈને એના મમ્મી કહેવા લાગ્યા કે બહેન, જો તમે ઈચ્છતા હોય તો મારી દીકરી તમારા હાથમાં પાછી આવે કે તો મારી એક શરત છે કે તમારે તમારા દીકરાને તમારાથી અલગ કરવો પડશે, તો જ હું મારી દીકરીને તમારા ઘરમાં પાછી મોકલાવીશ. ત્યારે સવિતાબેન કહેવા લાગ્યા કે અરે પ્રભાબેન, તમે કેવી વાત કરી રહ્યા છો? હું મારા દીકરાથી અલગ કેવી રીતે રહી શકું? ત્યારે કિરણની માં બોલી કે તમે અલગ ન રહી શકતા હોય તો પછી આ સંબંધ તોડી નાખવામાં ભલાઈ છે. ત્યારબાદ તમે તમારા દીકરાને તમારા ખોળામાં બેસાડીને રાખજો. આવું કહીને પ્રભાબેને ફોન મૂકી દીધો. ત્યારે રસોડામાં ઊભા રહીને પૂનમ આ બધી વાતો સાંભળી રહી હતી અને એ મનમાં ને મનમાં બોલી ઉઠી કે આ બંને એવું સમજી રહ્યા છે કે એ લોકો મોટી તોપ છે, પરંતુ એને ખબર નથી કે શેરની માથે પણ સવા શેર હોય છે. થોડી વાર બાદ કિરણ અને એની માં બજારમાં શોપિંગ કરવા ગયા. લગભગ 2 કલાક બાદ જ્યારે તેઓ ઘરે આવ્યા ત્યારે પૂનમ પોતાની રૂમમાં આરામથી સૂઈ રહી હતી. પૂનમને સૂતેલી જોઈને કિરણ ગુસ્સો કરીને એની પાસે આવી અને કહેવા લાગી કે કેમ મહારાણી, તમે તમારું ખાવાનું બનાવીને ખાઈ લીધું અને અમારું ખાવાનું ન બનાવ્યું? તમે બીજા બધા જ લોકોના કપડાં ધોઈ નાખ્યા અને મારા કપડાં મેલા રહેવા દીધા. ત્યારે પૂનમ બોલી કે હા કિરણ, હું તારી નોકર નથી. તું કહે એમ કરતી રહું તો તારું કામ તારે જાતે જ કરવું પડશે. પૂનમને આંખો કાઢીને આવું કહ્યું. ત્યારે એનો આવો પાવર જોઈને કિરણ હેરાન રહી ગઈ અને કહેવા લાગી કે એમાં નોકર વાળી વાત ક્યાં આવી ગઈ? ઘરનું કામ છે એ તો તારે કરવું જ પડશે. એટલે પૂનમ કહેવા લાગી કે કિરણ, તું મને આ કામ કરવાનો પગાર નથી આપી રહી, હું તારું કામ કરતી રહું. ત્યારે કિરણ બોલી કે પગાર શેનો હોય? તું આ ઘરની વહુ છો એટલે કામ તો તારે કરવું પડે. ત્યારે જ મોકો જોઈને પૂનમ બોલી ઉઠી કે એમ તો તું પણ કોઈના ઘરની વહુ છો અને તું તારી જવાબદારીથી ભાગીને અહીંયા આવીને શા માટે બેઠી છો? એટલે હવેથી તારે તારા કામ પોતે જ કરવા પડશે અને અમારા પર રોપ જમાવવાની કોઈ જરૂર નથી. એટલે હવે તારા મોં પર તાળું મારીને તારું કામ કરવાનું શરૂ કરી દે. ત્યારે પ્રભાબેન આવ્યા અને કહેવા લાગ્યા કે આ બધું શું થઈ રહ્યું છે અને પૂનમ, તું તારી નણંદ સાથે આ કેવી રીતે વાતો કરી રહી છો? ત્યારે પૂનમ બોલી કે સાસુમાં, હું એવી રીતે જ વાત કરી રહી છું જેવી રીતે એની સાથે કરવી જોઈએ. હવેથી કિરણ અહીંયા રહેશે તો એને એનું કામ જાતે જ કરવું પડશે. ત્યારે પ્રભાબેન બોલ્યા કે એવું છે એમને તો હવે મારી દીકરી આ ઘરના કામ કરશે અને ઘરની વહુ રાત દિવસ આરામ કરશે. ત્યારે પૂનમે કહ્યું કે નહીં સાસુમાં, હું પણ કામ કરીશ, પરંતુ હું આપણા ઘરનું અને આપણા પરિવારનું જ કામ કરીશ, પરંતુ ઘરમાં આવેલા મહેમાનોનું કોઈ પણ પ્રકારનું કામ હું નહીં કરું. પોતાની ભાભીના મોઢેથી આવી વાત સાંભળીને કિરણનું લોહી ઉકળી ઉઠ્યું અને એ કહેવા લાગી કે પૂનમ, તારી હિંમત કેવી રીતે થઈ મને મહેમાન કહેવાની? આ ઘર તારાથી પહેલા મારું છે. અને એની મા તરફ જોઈને કહેવા લાગી કે માં, તમે તો તમારી વહુને મોઢે ચડાવીને રાખી છે, બે ચાર થપ્પડ મારીને એની અકલ ઠેકાણે કરી કેમ નથી દેતા? ત્યારે પૂનમ બોલી કે મારા પર હાથ ઉઠાવવાની વાત તો દૂર રહી, મને હાથ લગાવીને તો જુઓ. ત્યારે 100 નંબર પર ફોન કરીને ફરિયાદ કરું છું કે મારી સાસુમાં અને મારી નણંદ દહેજના નામ પર મારી સાથે મારપીટ કરી રહ્યા છે. ત્યારબાદ તમને ખબર પડશે કે કોની અક્કલ ઠેકાણે આવે છે. અને એ જ સમયે વિનોદભાઈ અને અશોક પણ ઘરે પહોંચી ગયા અને ઘરમાં ઝઘડો જોઈને વિનોદભાઈ રૂમની અંદર ગયા. ત્યારે અશોકે એને રોકી લીધા એટલે વિનોદભાઈ કહેવા લાગ્યા કે દીકરા, આપણે અંદર જઈએ. ત્યારે વિનોદભાઈએ કહ્યું કે હા દીકરી, તે બિલકુલ સાચો નિર્ણય લીધો છે. હું અત્યારે દિનેશને ફોન કરીને અહીંયા બોલાવું છું. આવું કહીને વિનોદભાઈએ દિનેશને ફોન કર્યો ત્યારે સામેથી એવી વાતો સાંભળવામાં મળી જેનાથી એ હેરાન રહી ગયા. ત્યારબાદ ફોન મૂકીને વિનોદભાઈએ એની પત્નીને કહેવા લાગ્યા કે મને એક વાત જણાવશો કે શું ગઈકાલે સવિતાબેનનો ફોન આવ્યો હતો? ત્યારે પ્રભાબેન બોલ્યા કે હા, એનો ફોન આવ્યો હતો અને એ કિરણને પાછી આવવાનું કહી રહ્યા હતા. તો પછી તે એને શું કહ્યું? ત્યારે પ્રભાબેન કંઈ પણ જવાબ ન આપી શક્યા એટલે વિનોદભાઈએ એની પત્નીના મોઢા પર એક લાફો મારી દીધો અને કહેવા લાગ્યા કે તું માં છો કે દુશ્મન છો, જે પોતાની દીકરીનું ઘર તોડાવવા ઊભી થઈ છો? આપણા ઘરથી અપમાનિત થઈને ગયા બાદ પણ એમણે ફોન કર્યો, પરંતુ તે એની સામે એક શરત મૂકી દીધી કે પહેલા ઘરના ભાગ પાડો, પછી અમારી દીકરી પાછી આવશે. એ સમયે કિરણ બોલી કે પિતાજી, હવે હું જઈ રહી છું, તો પછી તમે માની ભૂલ કેમ કાઢી રહ્યા છો? ત્યારે વિનોદભાઈએ કિરણના ગાલ પર એક લાફો મારી દીધો અને આ જોઈને વિનોદભાઈના વૃદ્ધમાં કહેવા લાગ્યા કે વિનોદ, જો તે પહેલા જ આને એક એક લાફો મારી દીધો હોત તો આજે કિરણનું ઘર તૂટવાથી નોબત ન આવી હોત. ત્યારબાદ ગુસ્સાથી ઉકળી રહેલા વિનોદભાઈ કહેવા લાગ્યા કે અરે નાલાયક, હવે દિનેશ તારી સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખવા નથી માંગતો. પોતાના દીકરા દિનેશની ચિંતામાં સવિતાબેનની તબિયત એટલી બધી બગડી ગઈ છે કે અત્યારે આઈસીયુમાં દાખલ છે. આ સાંભળીને કિરણની આંખો પહોળી થઈ ગઈ. ત્યારબાદ વિનોદભાઈ કહેવા લાગ્યા કે કદાચ સવિતાબેનને કંઈ થઈ ગયું હોત તો એની આ હાલત માટે જવાબદાર ફક્ત ને ફક્ત તમે બંને હશો અને ત્યારબાદ દિનેશ તને ક્યારેય નહીં અપનાવે. એટલે કિરણ રડતા રડતા કહેવા લાગી કે પિતાજી, હું હમણાં જ મારા સાસરિયામાં પાછી જઈ રહી છું. ભલે મારે એની આગળ હાથ જોડવા પડે કે એના પગ પકડવા પડે, ભલે લાખ વાર માફી માંગવી પડે, પરંતુ હું મારો સંસાર બરબાદ નહીં થવા દઉં. આવું કહીને કિરણે પોતાની બેગ ઉઠાવી અને સાસરિયા જવા નીકળી ગઈ. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.